નવરાત્રિ એ હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર છે, જેમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ નવ દિવસો દરમિયાન દરેક દેવીનું પોતાનું મહત્વ અને સ્વરૂપ છે, જે Shailaputri, Brahmacharini, Chandraghanta, Kushmanda, Skandamata, Katyayani, Kalaratri, Mahagauri અને સિદ્ધિદાત્રી તરીકે ઓળખાય છે. દરેક દેવી વિશેષ શક્તિઓ અને ગુણોનું પ્રતીક માનવામાં આવે છે, જે ભક્તોને જીવનમાં હિંમત, શક્તિ, શાણપણ અને શાંતિ પ્રદાન કરે છે. નવરાત્રિ દરમિયાન આ દેવીઓની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા પણ આવે છે. આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ધર્મગ્રંથો પ્રમાણે નવરાત્રિમાં દરરોજ માતાના એક વિશેષ રૂપની પૂજા કરવાથી ભક્તોની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો જાણો, નવરાત્રિમાં કયા દિવસે દેવીના કયા સ્વરૂપની પૂજા કરવી જોઈએ. શારદીય નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માર્કંડેય પુરાણ મુજબ દેવીનું આ નામ હિમાલયને ત્યાં જન્મ લેવાથી પડ્યું. હિમાલય આપણી શક્તિ, દ્રઢતા, આધાર તથા સ્થિરતાનું પ્રતીક છે. માતા શૈલપુત્રીને અખંડ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. નવરાત્રિના પ્રથમ દિવસે યોગી પોતાની શક્તિ મૂળાધારમાં સ્થિત કરે છે તથા યોગ સાધના કરે છે. આપણા જીવન પ્રબંધનમાં દ્રઢતા, સ્થિરતા તથા આધારનું મહત્વ સર્વપ્રથમ છે. એટલે આ દિવસે આપણે આપણા જીવનમાં સ્થાયિત્વ તથા શક્તિમાન બનવા માટે માતા શૈલપુત્રીની પાસે પ્રાર્થના કરવી જોઈએ. શૈલપુત્રીની આરાધના કરવાથી જીવનમાં સ્થિરતા આવે છે. હિમાલયની પુત્રી હોવાના લીધે આ દેવી પ્રકૃતિનું સ્વરૂપ પણ છે. મહિલાઓ માટે તેમની પૂજા કરવી જ શ્રેષ્ઠ અને મંગળકારી છે. માતા shailaputri પર્વત રાજા હિમાલયની પુત્રી છે અને સતી તરીકે પણ ઓળખાય છે. નવરાત્રિના પહેલા દિવસે આ દેવીની પૂજા કરવામાં આવે છે. તેણીને માતૃશક્તિનું પ્રતીક પણ માનવામાં આવે છે, જે માણસને ઈચ્છાશક્તિ, ભૌતિક સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. માતા શૈલપુત્રીના મોહક રૂપની વાત કરીએ તો માતા દેવીએ સફેદ રંગના વસ્ત્રો પહેર્યા છે. માતા shailaputri વૃષભા એટલે કે બળદ પર સવાર છે. માતા શૈલપુત્રીના જમણા હાથમાં ત્રિશૂળ છે, જ્યારે માતાના ડાબા હાથમાં કમળનું ફૂલ છે. માતા શૈલપુત્રીનું વાહન બળદ છે. માતા શૈલપુત્રીનું આ સ્વરૂપ ખૂબ જ દિવ્ય છે. માતા શૈલપુત્રીનું સ્વરૂપ ખૂબ જ શાંત, સરળ, નમ્ર અને દયાથી ભરેલું છે. માતાના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળ શોભે છે. તેઓ નંદી નામના બળદ પર સવાર થઈને હિમાલય પર બિરાજમાન છે. નંદીને ભગવાન શિવનો ગણ માનવામાં આવે છે. તપસ્યા કરનારા માતા shailaputri તમામ વન્યજીવોની રક્ષક પણ છે અને સૌંદર્ય અને દયાની મૂર્તિ પણ છે.
જે ભક્તો દેવી શૈલપુત્રીની પૂજા કરે છે અને નવરાત્રિના પ્રથમ દિવસે વ્રત રાખે છે, તેમના જીવનમાંથી તમામ પ્રકારની પરેશાનીઓ દૂર રહે છે અને માતા સંકટ સમયે તેમની રક્ષા કરે છે. તે તેમના ભક્તોની તમામ ઈચ્છાઓ પૂરી કરે છે. માન્યતાઓ અનુસાર માતા શૈલપુત્રીની પૂજા કરવાથી ચંદ્રની ખરાબ અસર દૂર થાય છે. આ મંત્ર જાપ સાચા ઉચ્ચારણથી કરવો જોઈએ અથવા તો બ્રાહ્મણને નિમંત્રણ આપી દુર્ગાના Shailaputri સ્વરૂપની મહાપૂજા કરી ચંડીપાઠ કરાવવો અને ભક્તોએ મંત્ર ન કરી શકે તો નરવાણ મંત્રની નવમાળા કરવી. આ સિવાય બીજ મંત્રનો જાપ કરવાથી પણ ધારેલી મનોકામનાઓ પૂર્ણ થાય છે.